નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે તાપી જિલ્લાના માંડળ ખાતે એક આંદોલન ચાલુ થયું હતું, જે સવારે 10 વાગે ચાલુ થાય છે અને અત્યારે 4:15એ પૂર્ણ થાય છે. તેની અંદર આવેલા આગેવાનોની એક જ માંગ હતી કે ટોલ નાકું GJ 26 એટલે કે તાપી જિલ્લાના રહેવાસીઓ માટે ફ્રી થાય. એ ટોલ નાકું ફ્રી તો ના થયું, પણ કેટલાક આગેવાનોને પોલીસે ડિટેન કર્યા છે. અત્યારે પોલીસે બળ પ્રયોગ કરીને ટોળું વિખેરી નાખ્યું છે. લાંબી કતાર લાગેલી ટ્રાફિકને ફરી કાર્યરત કરવામાં આવી છે. ત્યારે હાલ સુધી આ ટોલ નાકાને ફ્રીને લઈને કોઈ નિરાકરણ આવ્યું નથી, પણ અહીં ભેગા થયેલા જનમેદનાને તેમજ અહીં ભેગા થયેલ આગેવાનોને પોલીસ દ્વારા બળ પ્રયોગથી ખસેડી દેવામાં આવ્યા છે. તેમજ વાટાઘાટની અંદર કોઈ નિરાકરણ આવ્યું નથી. અહીંના અધિકારીઓ સાથે આગેવાનોએ વાતચીત કરી, તે વાતચીતનો નિર્ણય ન આવતા અહીં પોલીસ દ્વારા સમગ્ર મામલાને કાબૂમાં કરવા માટે બળ પ્રયોગ કરીને ટોળાને વેરવિખેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે હવે આગળ શું વળાંક લે છે તે તો જોવું જ રહ્યું.